રોગનો ઈલાજ શક્ય છે, પરંતુ શંકાનો કોઈ ઈલાજ નથી. વડોદરામાં એક દર્દનાક ઘટના ઘટી છે, જેમાં હત્યારો પતિ આખરે હવાલાત ભેગો થયો છે. જુઓ આ રિપોર્ટ.
આડા સંબંધની હતી આશંકા, પહેલા થતા હતા ઝઘડા, પછી પતિએ કરી હત્યા, અંતે હત્યારો પતિ હવાલાતમાં. વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં પતિએ પત્નીના આડા સંબંધની શંકાને પગલે દુપટ્ટા વડે ગળે ટૂંપો આપીને નિર્દયતાથી હત્યા કરી નાખી હતી. આ મામલે જેપી રોડ પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે આજે આરોપીને સાથે રાખીને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આરોપી પતિને પોલીસે આજે વડોદરા કોર્ટમાં રજૂ કર્યો હતો, જ્યાં કોર્ટે તેના એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
જે ફરિયાદી છે એમના જણાવ્યા મુજબ કે એમના જે દીકરી છે એમનું મૃતદેહ છે જેપી પોલીસ સ્ટેશન વિસ્તારમાં, તાંદલજા વિસ્તારમાં, એકતાનગરમાં શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો હતો. શરૂઆતમાં જ જે તે દિવસે છે એક્સિડેન્ટલ ડેથ, અનનેચરલ ડેથ દાખલ કરી અને રાત્રે જ પીએમ માટે મૃતદેહને છે પીએમ રૂમમાં મૂકી દેવામાં આવ્યો હતો. શરૂઆતમાં જે સિમ્ટોમ્સ જણાતા હતા કે એને કોઈ પણ જગ્યાએ થ્રોટ છે એ બેસી ગયેલો હોય એવું બહારથી દેખાતું નહોતું અને બીજા કોઈ સિમ્ટોમ્સ એવા લાગતા નહોતા કે એનું કોઈક સ્ટ્રેન્ગ્યુલેશન થયું હોય. તો પછી એ પછી પીએમ રિપોર્ટ કરતાં પીએમમાં જાણવા મળેલ કે એનું સ્ટ્રેન્ગ્યુલેશન જ થયેલું છે અને ગળું ઘોટાવાના કારણે એનું મૃત્યુ થયેલું છે. તો એ પછી એના જે વાલી વાલી છે એની ફરિયાદ લઈ અને એકસો ત્રણ મુજબની ફરિયાદ લઈને આગળની કાર્યવાહી કરવામાં આવેલ હતો.
તાંદલજા વિસ્તારમાં આવેલા એકતાનગર ખાતે રહેતા આડત્રીસ વર્ષીય તસ્લીમ બાનુના લગ્ન સત્તર વર્ષ પહેલા જાવેદ વાહિદ મંસૂરી સાથે થયા હતા. જાવેદ રિક્ષા ચલાવવાનું કામ કરે છે. કેટલાક સમયથી જાવેદ પત્ની તસ્લીમ બાનુ પર આડા સંબંધ અંગે શંકા કરી ઝઘડા કરતો હતો. રવિવારે જાવેદ, તસ્લીમ બાનુ અને તેમના સંતાનો ઘરે હતા. બપોરે સાડા ત્રણ વાગ્યાની આસપાસ બાળકો ઘરની બહાર રમતા હતા, ત્યારે જાવેદે પત્ની સાથે ફરી આડા સંબંધની શંકાએ ઝઘડો કરી પત્નીએ પહેરેલા ડ્રેસના જ દુપટ્ટા વડે તેને ગળે ટૂંપો આપીને હત્યા કરી નાખી હતી.
હા, પૂછપરછ દરમિયાન જે આરોપી છે એનો પૂછપરછ દરમિયાન જાણવા મળેલ હતું કે આ જે ફરી આરોપી છે એના લગ્ન છે આજથી સત્તર વર્ષ પહેલાં મરણ જનાર સાથે થયેલા હતા અને નવાપુરાના રહેવાસી હતા. અને આ જે પતિ છે સતત શંકાશીલ હતો કે ભાઈ આ મારા વાઈફ છે એમનું કોઈ જગ્યાએ કંઈક ચાલી રહ્યું છે, એવી શંકાને કારણે કે એને આડા સંબંધ હોવાની શંકાને એને સતત શંકા રહેતી હતી. અને કાલે તે દિવસે પણ એને લઈને એની બોલચાલ થઈ હતી અને આવેશમાં આવી જઈને આણે એનું દુપટ્ટાથી ગળું ઘોટીને મૃત્યુ નિપજાવેલ હતું. હા, આરોપીએ જે તે વખતે છે એના જે બંને દીકરાઓ છે એ બહાર રમતા હતા. એક મોટો દીકરો છે ચૌદ વર્ષનો છે, બહાર રમતો હતો અને જે તે વખતે એણે એમ કર્યું કે પછી ઝઘડો થયો, એને ગળું દબાવી અને ત્યાં પછી એને સુવડાવી અને ત્યાંથી નીકળી ગયો. અને પછી પેલો એનો બાળક છે, જે છોકરો છે, અંદર આવ્યો અને આવીને પછી એના માતાને જગાડવા જતાં એ મૃત હતા. પછી એના પિતા ત્યાં આવ્યા તો એને અલગ અલગ હોસ્પિટલમાં લઈને ગયા. જોકે એ ખરેખર મૃત્યુ જ પામેલા હતા, પણ અલગ અલગ હોસ્પિટલમાં લઈને ફર્યો જેથી કરીને કોઈને શંકા ના જાય.
પોલીસથી બચવા માટે આરોપી મૃતદેહ હોસ્પિટલમાં લઈને ફર્યો હતો. ધરપકડ બાદ રિકન્સ્ટ્રક્શનમાં પત્નીની કેવી રીતે હત્યા કરી એ પતિએ બતાવ્યું હતું. હાલ આ કેસમાં પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અલ્પેશ સુથાર, gujarat first, Vadodara.